જય હિન્દ, જય દ્વારકાધીશ મિત્રો. મોરબીની અંદર કાંતિભાઈ અમૃતિયા જે ચેલેન્જ ઉપર ચેલેન્જ, ચેલેન્જ ઉપર ચેલેન્જ, સામે ગોપાલ ઇટાલિયા પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિસાવદરના ચેલેન્જ ઉપર ચેલેન્જ મારે જ છે. તો આ મોરબીની જનતા અવાજ નહીં ઉઠાવતી હોય કે જે ખર્ચો થશે જે જનતાને ભોગવવાનો છે, અને ત્યાંના કાંતિભાઈ છે તેમને સવાલ નહીં કરતા હોય કે તમે આમ આદમી પાર્ટીના નેતાને ચેલેન્જ આપો છો, એ અહીંયા મોરબીમાં જીતી જાય તો 2 કરોડ રૂપિયા એમને ઇનામ પેટે આપવાના છે. તો એ તમારે જનતાને, મોરબીની જનતાને એવો સવાલ ન કરાય કે 2 કરોડ તમે અહીંયા આપવાની વાત કરો છો તો અહીંયા સારા કામ કરો. 2 કરોડમાં તમે જે ગટર લાઈનો, જે પાણી ભરાય છે, જે બાળકો સ્કૂલે જવા માટે ઢીસણ હમાણા પાણી ભરાય છે, એ સમસ્યા છે, તો આ સમસ્યાને દૂર કરો ને. પહેલાં ચેલેન્જ એની મારો ને તમે કે ગોપાલ ઇટાલિયાને તમારે ચેલેન્જ એવી જ મરાય કે અમારા ગામમાં કામ બધા દરેક થઈ ગયા છે અને તમે એમાં ખામી બતાવો અમારા ગામમાં આવી કે અમારા મોરબીની અંદર આવી અને તમે એવી ખૂબી બતાવો કે ભાજપના નેતાએ કામ ન કર્યું હોય, જનતાને તકલીફ ન પડી હોય, એવા કામની ચેલેન્જ તમે આપો. અને ગોપાલ ઇટાલિયાએ સામે ચેલેન્જ આપી છે તો એમને એવી જ ચેલેન્જ આપવી હતી કે તમે મારે 2 કરોડ નથી જોતા, મારે મોરબીમાં ચૂંટણી નથી લડવી, પણ તમે જે મને પૈસા આપવાની વાત કરી છે ઇનામ પેટે, એ પૈસા જનતા માટે વાપરો અને સારા કામ કરો, રોડ રસ્તા બનાવો, ગટર લાઇનના કામ કરાવો, જે કંઈ સમસ્યા છે એ સમસ્યાને તમે પૂરી પાડો અને પછી મને ચેલેન્જ મારો દરેક કામ કરી કે ગોપાલ ઇટાલિયા તમે આવી અને અમારા મોરબીની અંદર અમને ખામી બતાવો, આવી ચેલેન્જ હોવી જોઈએ. તો આ તો કાંતિભાઈ અમૃતિયા આમ આદમી પાર્ટીના જે ત્યાં યુવાનો લડે છે એમના કહેવાથી ચેલેન્જ આપી છે. એ લોકો એમ કીધું કે વિસાવદર જેવું કરવું છે, ગોપાલ ઇટાલિયા જેવું કરવું છે, એના જેવું જ થશે. તો વટમાં આવીને એમની ચેલેન્જ ગોપાલ ઇટાલિયાને મારી કે લાવો એને અને હું ચૂંટણી એને રાજીનામું આપું અને એમની સામે ચૂંટણી લડું. તો આ તો જનતા પીડાય છે, આમાં નેતાનું ભલું જ છે ને. કોઈ પણ નેતા જીતી જાય તો નેતા તો એ તો રાજકારણમાં, અત્યારે તમે રાજકારણમાં છો, કાંતિભાઈ અમૃતિયા અત્યારે પોતે પોતાની હોદ્દા પર છે, તો સારા કામ કરી બતાવો ને. ચેલેન્જ ક્યાં મારવાની જરૂર છે? ચેલેન્જ મારવી હોય તો એવી ચેલેન્જ મારો ને કે સારા કામ, તમે અત્યારે હોદ્દા પર છો, કામ કરી બતાવો અને એમની આંખો એવી બંધ કરી દો કે કોઈ ખૂબી ના મળે તમારા કામથી.
આ તો લોકો આમ આદમી પાર્ટીના જે લોકો જે સામે તમે કહેતા હતા વિડીયોમાં, મેં જો સાંભળ્યું છે કે ટ્રાફિક કરે છે ને બધા યુવાનો ભેગા કરે છે ને પછી કલેક્ટરને બોલાવે ને આમ ને તેમને, પછી એમની મેં પાણી ભરેલા હોય એમાં ચલવે છે ને બતાવે છે કે આમાં ચાલો, તમને તકલીફ પડે તો અમને ખબર પડે કે તમને તકલીફ પડી તો આ જનતાને તકલીફ પડતી હશે એમ. તો યુવાન આમ આદમી પાર્ટીના જો વિરોધ કરતા હોય તો એની સાથે કે આમ આદમી પાર્ટીનો એકલો માણસ તો કંઈ એમાં વિરોધ કરી ન શકે, 2-5 માણસ તો ટ્રાફિક ન કરી શકે. એમાં તો જે મારા ગામના મોરબીના અંદર યુવાનો તો હશે ને સામેલ, તો એમને તકલીફ પડી છે ત્યારે તે પાર્ટીમાં અહીંયા સાથે રહ્યા છે ને, તો જનતાને ખરેખર તકલીફ તો પડતી હશે. તો સારા કામ કરો ને એવી ચેલેન્જ મારો, ચેલેન્જ ઉપર ચેલેન્જ, આ બધું શું છે? આ જનતા પીડાય છે, આમાં જનતાના પૈસે જ તમે ચૂંટણી લડવાના છો. એટલે જનતા અવાજ ઉઠાવો અને કહો કે તમે હોદ્દા પર છો તો સારા કામ કરી બતાવો, પૈસા જ્યાં ત્યાં વેડફો નહીં. અને સરકારને માંગ કરો કે મોરબીની અંદર સારા કામ થાય. 2 કરોડ જે ચેલેન્જ આપી છે, 2 કરોડ સારા કામમાં વાપરો, જનતા જેથી સુખી થાય અને જનતાને તકલીફ ન પડે. ફરીવાર તમે બીજી વાર ચૂંટાઈ ના આવો એવા સારા કામ કરો. જય હિન્દ, જય ભારત.